આજે આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ભાવનગર વધાર્યા છે અને આ દેશને દરેક ક્ષેત્રમાં ઉર્જાવાન બનાવવા માટે આ દેશને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવા માટેની યોજનાના ભાગરૂપે આજે લખતર તાલુકાના તાવી ગામે ચારસો મેગાવોટનો સોલાર પ્લાન્ટનું આજે મને કહેતા આનંદ થાય કે આપણું ગુજરાત આપણા દેશની અંદર સૌથી વધારે વીજળી ઉત્પન્ન કરતો આપણું ગુજરાત બની ગયું છે ત્યારે આ સોલાર પ્લાન્ટ દ્વારા ઘણો બધો વીજળીનું ઉત્પાદન થવાનું છે અને આપણા ખેડૂતોને અને આપણા તમામ ગુજરાતના તમામ લોકોને આના દ્વારા આપણને વીજળી મળવાની છે ત્યારે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું આજે આ ગુજરાતની પાવનધરામાં ભાવનગર ખાતે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આજે વિકાસના વિવિધ પ્રકલ્પોનું જે લોકાર્પણ કરી અને આ રાજ્યને સૌથી એક વિકાસની મોટી ભેટ આપી છે એના ભાગરૂપે આજે આ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના તાવી ખાતે અવાડા કંપની દ્વારા એક નિર્મિત બસો એસી મેગાવોટ સોલાર પ્લાન્ટનું પણ આ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન થયું છે જેમાં આજે આપણા જિલ્લાના સાંસદ માનની શ્રી ચંદુભાઈ સિહોરા ધારાસભ્ય શ્રી પી કે પરમાર અને વિવિધ અધિકારી અને પદાધિકારીઓએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ અને સંપન્ન બનાવ્યો છે દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે જે વોકલ ફોર લોકલ જે સ્વદેશી અપનાવવાની જે વાત કરી છે એ આ દેશના અને આ ગુજરાતના તમામ નાગરિકોને હું આ મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે વોકલ ફોર લોકલ આપણા દેશમાં જે બનતી જે ચીજ વસ્તુઓ છે એને જ આપણે ઉપયોગ કરીએ અને અન્યને પણ જાગૃત કરીએ તો જ બે હજાર સુડતાલીસ જે વિકસિત ભારતનું મોદી સાહેબનું સ્વપ્ન છે એને સફળ કરવા માટે આત્મનિર્ભર ભારતના માધ્યમથી આપણે સૌ આગળ વધીએ મેં રાજેશ ભિારી દ્વિવેદી વાઇસ પ્રેસિડેન્ટ અવાદા એનર્જી હું ઓર આજ ભાવનગર સે મોદીજી કે કર કમલો બહુ સારા પ્રયોજનો કા ઉદ્ઘાટન હુઆ હે શિલાન્યાસ હુ હે उसमें से एक की जो तावी में 280 एट्टी बाई फोर मेगावाट पीक का जो सोलर प्लांट लगा हुआ है उसका भी लोकार्पण हुआ है इस प्रोजेक्ट की यह विशेषता है कि यह पूरी तरह से जो है ना आत्मनिर्भर भारत का प्रतीक है और यहाँ पर हर इक्विपमेंट जो है ना स्वदेशी तकनीकी से बना हुआ